નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનથી વિવાદ ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજ અંગે બફાટ કરતા રૂપાલાએ એમ કહ્યું કે મહારાજાઓ નમ્યા હતા, રાજા મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા હતા, પણ રૂબી સમાજને ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહારો કર્યા અને સૌથી વધુ દમન તેમના પર થયા. રૂપાલાના આવા નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. જોકે ક્ષત્રિય સમાજમાં રોષ જોઈ રૂપાલાએ માફી માંગી, કહ્યું જો કોઈ સમાજની લાગણી દુભાવવાનો મારો આશય નહોતો, વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ અને દેશ પર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો, રાજવીઓ કે ક્ષત્રિય સમાજને નીચો દેખાડવાનો કોઈ આશય ન હતો.
એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે.
ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો હતો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું.